તમને વાત કયો એ અંધેરી નગરીમાં ભાઈ સાંભળજો એનો રાજા ગંડુ રાજા બધી વસ્તુ ટકા એટલે રૂપિયા એક જ રૂપિયા એક જ ટકામાં મળે એક જ રૂપિયા મળે તમારે જે ખાવું હોય પાઉં પકોડા ખાવતો હોય રૂપિયામાં હલાઈ જે કાંઈ હોય તમે રૂપિયામાં રૂપિયામાં ભાજી ટકેર ખાજા બધું રૂપિયા એમાં બે ગુરુ ને શેલો આવ્યા અને ગુરુ માલી આવેલા એવી તાણીમાલી ગુરુ આવેલા કોઈ એવો બાપુ સેવકે નહીં एलेना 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 की तो ये कौन सा गांव है क्या नगरी है अच्छा उसका राजा कौन है गंडू राजा है। अच्छा तो खाना बाना कुछ लेके आगे बापू आया तो फाडा है कि क्या है टके में जो मांगो मिलता है तक तो बीजी नगरी में जाना नहीं है पुछी तो अब बापू मलाई पुवा खाए खाए गुरु जी आटा

જે કેવું એ કડિયાને કયો મેં થોડી સણી કડિયાને મેં કામ આપ્યું બોલાવો કડિયાને કડિયાને કીધું આ દિવાલ ત્યાં બનાવી કે હા બાપુ આપણે બનાવી આ તારું કાસું કામ છે એને લીધે પડીમાં બે મરી જાય એટલે તને ફાંસી દેવામાં આવશે એ કે બાપુ દીવાલ મેં બનાવી બરાબર ફાંસી જો તો સ્વીકારી લેવી પડે પણ ગારો મેનો તો કર્યો માલ જે બનાવ્યો હતો એ મેનો એ તો એક બીજો છે એણે નબળો માલ બનાવ્યો એમાં દીવાલ તૂટી કે બોલાવું ઉસકો અને એને બોલાવ્યો કે ત્યાં દિવાલ નો ગારો બને માલ ત્યાં બનાવ્યો કે હા તો તે નબળો માલ બનાવ્યો એમાં દિવાલ પડી છે એટલે ફાંસી તને ચડાવવાનો કે બાપુ મેં માલ બનાવી બધી વાત હશે પણ હું બરોબર પાણી નાખતો હતો ને એમાં એક ભાઈ નીકળ્યા ને એ ભાઈ સામે મારું નજર ગઈ ને એમાં પાણી વધારે પડી ગયું ને માલ મારો બન્યો તો જે ડર દેવાય ઓલો નીકળ્યો એને આ અંધેરી નથી બોલાવો એને બોલાય આ દિવાલ બનતી હતી ત્યારે તું અહીંયા નીકળ્યો તો હા તારી સામે આ કારીગરે જોયું હતું કે હા તેવું કંઈક કૃત્ય કર્યું છે એટલે એને તારું એનું ધ્યાન તારા ઉપર આવ્યું છે એટલે આ ફાંસી તને મળશે કે તો જી પણ ઓલોય ગામની બળિતરા કરી કરીને કોકની વંડીઓ શણા ક્યુ હોય ત્યાં જતા હોય એ કેવાક લોટકા હોય તો હાવ હાઠીકા જેવો ભાઈ ફાંસી નો ગાળીઓ ને તો હોરવા નીકળી જાય ફરાર કોઈ રીતે આમ જેવો સડે ને ગાળીઓ બાપુ ઊંસો કરે હર દિન હરી જાય ઓલું અણેલું નીકળી જાય એમ અણેલા જેવો લોટકો એટલે હવે ફાંસી તો કોઈક ને ચડાવવો પડે એટલે રાજા કીધું આ મરતો કેમ નથી કે બાપુ એને હાવ છે જ નહીં હાવ હાવ હરખું છે હળ હળ તો ફાંસી ફેલ નો જ આવી જોવે એવો લોટકો કોઈ ગોતો જેની ડોકમાં ગાળીઓ રહી જાય ગુરુ આડા ફાટેલા એ જડી ગયા કોક ને આ આપણા ગામના છે નહીં રેશનિંગ કાર્ડ આનું નામ છે નહીં હા એ આપણે કઈ રેસિંગમાં માં કાઢવા જેવું કઈ રહે ને એને બોલાવો બોલાવ્યો કાલે કે અમે કઈ ગુનો નથી કર્યો તો રોકાણા એ ગુનો અહીંયા હું તમારા બાપ નું ડાયટું છું આ ગામમાં પડાવ નાખ્યા ટકેશ્વર ભાઈજી દીકરા થતા હતા ગુરુ એ શેલા શેલા હા ગુરુજી ગુરુ શીલો સળિયા તો ચિંતા ન કરો ગુરુજી સાધુને ને સડાવા આવ્યો ને ફાય છે કા એને ન સડાવી દો ને તમારો શેલો નહીં ગંડુ રાજાને ને ફાય છે સડાવી એને ન સડાવી દો તમારો શેલો નહીં બાપુ સાધુડો ડો હવે ખોટું ખોટું તાણ કરવાની હું જેમ કરું એમ તમારે સામું બોલવા અને બોલે શેલે ગડગડતી ડોટ દીધો અને રાજાના પગ પડ્યા મારા ગુરુને છોડી ગયો મને મને ફાંસી ખડાવો મને ફાંસી ન ખડાવો તમારા બાપના

એટલે મારા ગુરુ પેલા મારે સડું ગુરુ કે મારે સડું છે રાજા કે ન કે તમારી માનામ છે હું એટલે શિષ્ય લઈ ગયો એક બધું કોઈ ક્યાં તા પણ જો ફાંસી ફેરવાની નહીં તમાર તમને વાત કહું પણ શરત એટલી મારા ગુરુ નહીં મને તમારે ફાંસી દેવી પડે તો આ વાત કરું કે કે એ કે મારા ગુરુ હતા ને મોટા ગુરુ એને તિથિ વાર મને આપ્યો તો કે આ તિથિ ને આ વાર અને આ સમય એ સમયે કોઈ ફાંસી ચડે એને વૈકુટનું રાજ ઇન્દ્રાસન મળે આ કોઈને કેવાય રાજા આ તો તમે કીધું એટલે મેં તમને કહી દીધું એટલે હવામાં રખડપટ્ટી ઇન્દ્ર થી રાજા ગંડુ રાજા બોલ્યા અત્યારે મારી ગંડુ રાજા ભાગ ભાગવત સાંભળવામાં બે ફાયદા આ મહાપુરુષો બેઠા હોય મારે બીજી કોઈ વાત ના કરાય મારે હાસ્ય જ આનંદ જ ખાવું પણ ભાગવતની ની કથામાં આપે સાંભળ્યું છે પૂજ્ય નાનાલાલ દાદાના મુખેથી કે ભાગવત સાંભળવાના મોટામાં મોટા બે ફાયદા મરેલા મોક્ષ આપે મર્યા પછી જો પ્રેત આત્મા સાંભળી જાય પિતૃઓ સાંભળી જાય તો એને મોક્ષ મળે અને જીવતા સાંભળે એને મોક્ષ મળે ભાગવતની અંદર ત્રણ કથા ભાગવત ની નારદ અને સમિત કુમાર સુખદેવજી અને ભગવાન સુખદેવજી સાંભળે એ છે ગયાજી ગયા સતાય એને મોક્ષ ન મળ્યો ગૌકર્ણ ખુબ દોડ્યા છે પોતાના ભાઈને મોક્ષ દેવરાવા માટે પણ એનું મૃત્યુ કઈ રીતે થયું કથા સાંભળી ચૂક્યા છો પણ મારે કેવું કે એનું કોઈ રીતે મોક્ષ નતો મળતો પ્રેત આત્મા માલી નીકળતો નતો એ માણસ અને છેલે ગૌકર્ણ ને કહેવામાં આવ્યું કે ગૌકર્ણ તારા મુખેથી તારા ઘરે તું ભાગવત કથા કર અને એ જો ધંધુકારી સાંભળી જાય તો એ ગયાજી કાઈન થી મોક્ષ ન મળતો હોય ને એનો મોક્ષ ભાગવત થી મળે તકે ને બેહાડવો કે આ તકે વાહણો ખોડી દેજે વાહણાની ની બેસે જોઈ રહ્યો વાહડો કારણ કે સીધો વ્યાસપીઠ થી એને કોઈ આડુ ના આવી શકે એટલે એ કાતળીમાં બેઠો બેઠો ભાગવત સાંભળશે આપ જાણીએ છીએ કે સાત ને દિવસે એને મોક્ષ મળ્યો ધંધુકારી ના મહાપાપી આપણે તો પૂંછાળી છે આપણે કઈ એવા પાપ નથી કર્યા અને મહારાજ પરીક્ષિતે ગંગાના તટ ઉપર બેઠા બેઠા સન્મુખ એમ કહેવાય કે સાત દિવસ આ ભાગવતનો સત્સંગ કર્યો અને જીવતો હતો મોક્ષ મળી ગયો કીધું નષ્ટો હવે મને કોઈ પ્રકારનો મોહ નથી હવે ક્યો તમે તક્ષત તાત્કાલિક આવીને મને કરડે અને હે મહારાજ સુખદેવજી તક્ષત ને એટલું કેજો કે એવો ડંખ મારે મને લાકડાની જરૂર ન પડે એના ઝેરથી હું હળગી જાઉં તો હવે આપણે નક્કી કરવાનું છે કે પંખા હેઠળ બેઠા બેઠા સાંભળવી પછી વાહણા નીકળીને સાંભળવી કથા ઘડી જો એક ભાગવતનો શ્લોક એક કાને પડી જાય તોય સાહેબ પેઢી તરી જાય અને એવો આજે ભગવાન કૃષ્ણ પાસે અહીંયા જન્મો છે પહેલું વેલું માયક માં કાળો ભાઈ કી કે ભાઈ પહેલું વેલું આ કાળો ભાઈ છે ને એ પહેલું વેલું મને માયક માં કોઈ યા પહેલું વેલું મારા ગામમાં ભાગ સપ્તાન તેથી તું નાનો એટલે ઘણો નાનો ભાઈ નવમું કેમ કે ભણતો અને ગામમાં સપ્તાહ હોય ને માયક આવે તે દીધા મહુવામાં માયક આવે એટલે તો શું કહેવાય આપણા ગમે અને રાયચ્ય પર ભજન ગાવાની બાપુ અંદર ધેરતા ગાવા તો છે જ જો માયક ચાલુ કરે તો આના ગામના મારે નો ચાલુ કરે તો હું મારું બે નિવિશમાં જે સેન્ડવિચ થતો હતો પછી ત્યારે ઓલા બોરિયાવાળા બાપુ માયક આવે છે ને બોરીઓ એ મને માયક હકીકત જોવા બેઠો એ મને એકલું બોરિયું આપી દીધી ની કોને ભાને થઈ દીધી

એટલે હજાર ને પાંચસો વાળું છે એટલે જેટલા ઉડાડવા એટલા ઉડાડજો ખોટા જમા કરાવવા અને એ તમે સાંભળી જો અગિયાર તારીખ સુધીમાં જેણે જમા કરાવ્યા એને બાકી જેટલા જમા કરાવશે એને બધા આંકડા દેવા પડશે કે પૈસા ક્યાંથી આવ્યા અને હરખા આંકડા નહીં મળે તો સાહેબ પચાસ ટકા પચાસ ટકા હા હકીકત હું આ કઈ હું મારા ખિસ્સા નથી બોલતો હકીકત કહું કે અગિયાર તારીખ સુધી અગિયાર તારીખ સુધી બધા અહીંયા દેહ માં છે મારો બાપ કરાવવા જાય એટલે જેટલા પૈસા એ પ્રોગ્રામમાં જાઉં થોડું થોડું જયારે ગાઉ ત્યારે જો ઉડાડજો ઉડાડવાનું એ માટે કહું કે અમને કલાકારો મોજ આવે કે હારું અમને કોઈ સાંભળવા વાળું છે પણ એ અહીંયા જે કાંઈ રકમ આવે એ અહીંયા તમારા ગામમાં તમારા કુળદેવીનો મઠ તમારો કુળદેવીનું જે સ્થાન છે માં ખોડલ અને માં ચામુંડા જે બિરાજે છે એ મઢની અંદર અર્પણ કરી દેવાના છે હું એક રૂપિયા મારે લેવાનો નથી એટલે મોજથી તમે મારો બાપુ જાઓ શહેરમાં માણસ ભેગું કરવું હોય કાકા તો રવિવાર જોઈએ શહેરમાં માણસ ભેગું કરવું હોય તો રવિવાર જોવે ગામડામાં માણસ ભેગું કરવું હોય તો જમણવાર જોવે હવે જ્યાં જગ્યાએ મળે બેહી જાય જાઉં કારણ કે હા વાતમાં ધ્યાન આપજો હા શહેરમાં માણસ ભેગું કરવું હોય હશું પક્કા દીપકભાઈ હા હા અમારું જૂનું મંડળ છે હો બધું અમે ખૂબ આરે રહ્યા હાય મૂળ વાત કરવું આવું શહેરમાં માણા ભેગું કરવું હોય તો રવિવાર જોવે ભેગું કરવું હોય તો જમણવાર જોવે તીર્થ ક્ષેત્રમાં માણા ભેગું કરવું હોય તો તહેવાર જોવે વાર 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 વાત આવે શબ્દમાં ધ્યાન આપજો તો જ મજા આવશે પ્રોગ્રામની ભાઈ નહીં તો મારી સીડી વીસ રૂપિયા મળે આખો માર્યો આ લાવવાની જરૂર નથી

કરવા માટે તમારી જાગૃતિ જરૂરી છે એટલે આ વારની વાત એ હાલે છે કે શહેરમાં માણા હોય તો રવિવાર ગામડામાં માણસ ભેગું કરવું હોય તો જમણવાર તીર્થ ક્ષેત્રમાં માણા ભેગું તો તહેવાર સાહેબ તમારા ઘરના આંગણે આ બાણા ભેગું કરવું હોય ને એમાં ઓલી એક વસ્તુ ના હાલે એમાં તો તમારો પોતાનો વ્યવહાર હાલે તમારો વ્યવહાર દેખાય જાય કઈ કેવા મહેમાનો આવ્યા છે કેવાનો મારો મતલબ કે અમારા ભદ્રેશભાઈ નો બધાનો જે વ્યવહાર હશે ત્યારે સગા સુધી આવ્યા હોય ને નીતર માણા એમ ના આવે કઈ વ્યક્તિ તમને બોલાવે છે એના પર બહુ મોટો આધાર હોય છે બાકી તો આપણે કવિતા પેલા ભણી ગયા છે પાણીને આ રચના માણસનું મન મોર ઘોડે થનગનાટ કરતું હોવું જોઈએ જો આ બાળકો રમે છે કેટલા એનું મન કેવી રીતે રહે છે જ રીતે આપણે જીવીએ તો વાંધો હું છે આમ તો જો કે બાળકોને એરે બહુ વાતું ઈ નો કરવું હા એટલે બહુ એટલે સારી વાતો કરવી ઈ ખૂબ કરવી આડીવળી વાતો થાતી હોય ત્યારે આજુબાજુ બાળક ન હોવું જોઈએ ખાસ ધ્યાન રાખવાનું નહી ત્યારે હમણાં પતિ પત્ની બે બેઠેલા એટલે એના પતિએ કીધું કે એકચુઅલી વેકેશન છે ચાલ ને યાર ટોકીજ ફિલ્મ ચાલુ લાગ્યું છે ક્યારે આપણે ફ્રી તો હોય જ નહીં આવે હમણાં ફ્રી છે છોકરા હવે મોટા થઈ ગયા છે બહુ કઈ ટેન્શન નથી ચાલ ને ફિલ્મ જોવા જાય એટલે એની પત્નીએ કીધું ભૂંડા લાગો ફિલ્મ હવે નો જોવાય એટલે બોલાય વધારે આગ્રહ કરે ભાઈ ન જોવાય મને ખબર છે પણ હાલે જાય બહુ સારી ફિલ્મ લાગી છે પણ ક્યાં છોકરાઓ શું કેવું કારણ કે છોકરા એ રેલી હાલે રેલી ફિલ્મ જોવા ન જવાય તો છોકરાને એન્જોય કરાવવું હોય તો જવાય બાકી આપણે બે જ એ રીતે જે પહેલા ફિલ્મ જોતા ને ખારી સિંહ બેઠા બેઠા હારે ખાતા ભાઈ આમ દાણા પકડી રાખે બે ને એક એક દાણો ખાતા એ પ્રોગ્રામ તો થાય નહીં કાંઈ છોકરા એ રેવાય છોકરા તો મોટા છે હવે એકલા ઘરે રહી કે ચિંતા નથી કઈ એટલે એ ઓલો ભાઈ ગયો એના છોકરા ને કીધું છોકરાઓ બેટા હા પપ્પા અમે ભગવાનભાઈ ની ઘેરે સતનારાયણ કથા છે તો અમે ત્રણ થી ચાર કલાક સુધી ત્યાં કાર્યક્રમમાં છીએ ત્યાં કથામાં એટલે બેટા શાંતિથી ઘરે રેજો ચાર કલાક જેવું થઈ જશે હો ચાર કલાક ઘરે બેટા રેજો તોફાન કરતા ઓકે ઓકે પપ્પા કાઈ વાંધો નહીં હો તમ તાર અને ગયા ઓલા નીકળી ગયા પછી છોકરાએ કીધું કે બાપાની તો સતનાયની કથા માં ગયા ભગવાન ભાઈ ગરે 4 કલાક તો આવવાનું નથી તક તો હાલ લે આપણે નવું ફિલ્મ લાગ્યું તો આપણે ભાઈ ભાઈ જોઈ આવી તો ઇન્ટર માં બાપુ બધા ભેગા થઈ ગયા ઇન્ટર પડ્યો તો 6 કલાક છોકરા તમે અમે સતનાયનો શેરો ખાવા આવ્યા બાપા નહીં નહીં બાળકો સાથે બહુ ધ્યાન રાખવું પડે અને બાળકોને રસ આવે અને બાળ સ્વરૂપ શું કહેવાય એનથી રસ તરબોળ કોઈ ગ્રંથ હોય તો એ ભાગવત છે ભગવાન કૃષ્ણની જે બાળ લીલા અરે તમને સારા સંતાનો સારા સંબંધી મળે ને એ પુન માનજો સારા સગા મળે ને એ પુન ના પ્રકાર છે કોઈ વસ્તુ ગોતવા ગયા નહીં મળે ઓટોમેટિક બધું ભેગું થાય કથાઓ બધાને કરે પણ સારા એક વક્તા મળે એ પણ એક પુન્ય હોય કોના મુખેથી સાંભળવું અરે આ સુરત જવું હોય તો હથવારો કેવો મળે એનો મોટો આધાર છે ભાઈ નીતર આપણે બસમાં પેલા જાતા ને એવા જે પધાર પદર પેલા બસમાં માં જતા આપણે ને એવા એવા આપણા પાડો હિ તો આપણે એમ થાય તારાપુર આવે તો આખી બસ ફાટી જાય ભલે ભેગા આપણે સહીદ થઈ જાય પણ સહન તો કરવું નહીં પણ એવા કોઈ સારા જ્ઞાની માણસ ભેગા થઈ ગયા હોય તો સાહેબ સુરત આવી જાય તો આપણે ખબર ન રહે ને આપણે એમ થાય કે હજી થોડોક સમય લાગ્યો તો સારું હતું કેટલો આનંદ થયો અને અમુક અમુક તો તમે જોવો તો ચોવીસ કલાક આ આનંદની વાત તો ઘરે ગઈ એવા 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 પોતાના આમામ આમ આંખું ચડાવીને દાંટા મારતા હોય એને ઘેરે કોઈ સારો મહેમાની ન આવ્યો છે હા પણ જેને અહીંયા હરખતા હોય